સમગ્ર દાહોદ જિલ્લામાં હોળિકા દહન પર્વની ઉત્સાહભેર ઉજવણી કરાઈ. સમગ્ર દાહોદ જિલ્લાના ગલીએ ગલીએ અને મહોલ્લે મહોલ્લે જે પરંપરા હોલિકા દહનની કરવામાં આવી રહી છે તે ભક્તો દ્વારા હર્ષ અને ઉલ્લાસ સાથે હોલિકા દહન ભક્તો દ્વારા સમગ્ર નગરની સૌથી હોળીની પૌરાણિક હોળી દહનનું મહત્વ આજે પણ અકબંધ જોવા મળી રહ્યું છે. નગરના લોકો મોટા પ્રમાણમાં હોળિકા દહન અને પૂજા કરવા માટે ઉમટી પડેલા જોવા મળ્યા હતા. જોકે દર વર્ષે ફાગણ માસની પૂનમના દિવસે માર્ચ મહિનામાં આવતો હિન્દુઓનો લોકપ્રિય તહેવાર એટલે હોળી. હોળી સાથે અનેક પૌરાણિક કથાઓ જોડાયેલી છે. તેમાં સૌથી પ્રચલિત કથા રાક્ષસ હિરણ્યકશ્યપ, ભક્ત પ્રહલાદ અને બહેન હોળિકાની છે, જેમાં ધાર્મિક રીતે હોળીનું મહત્વ હિન્દુ સમુદાયમાં મહત્વ ધરાવે છે. હોળી પર્વને લઈને નગરમાં ઠેર ઠેર હોળિકા દહન કરવામાં આવે છે, ત્યારે નગરની હોળી એ સૌથી પૌરાણિક છે. વર્ષોથી નગરજનો અહીંયા હોળિકા દહન નિમિત્તે પૂજા અર્ચના કરવા આવે છે. નગરજનોને આ પૌરાણિક હોળી પર પૂરી આસ્થા અને શ્રદ્ધા છે. જો કે પૂજા અર્ચન કરતા હોય છે. વર્ષો જૂની પરંપરાને આજે પણ નગરજનોએ પાળી રાખી છે. અહીંયા કાયદો વ્યવસ્થા જળવાઈ રહે તે માટે પોલીસ દ્વારા પણ ચુસ્ત પોલીસ બંદોબસ્ત મૂકવામાં આવ્યો છે. હોળી દહન કરવા માટે છાણા અને લાકડા ચારે બાજુ મૂકવામાં આવતા હોય છે. નગરના અલગ અલગ વિસ્તારોમાં પણ હોળી દહન થાય છે. જોકે નગરની મોટી હોળી સમગ્ર દાહોદમાં પ્રગટે છે અને ત્યારબાદ દરેક વિસ્તારના આગેવાનો, યુવાનો આ પ્રગટ થયેલી જ્યોતને મશાલ રૂપી લઈ જઈ પોતપોતાના વિસ્તારોમાં હોળીનું પ્રાગટ્ય કરતા હોય છે. નગરજનો પ્રગટ થયેલી હોળીની પ્રદક્ષિણા 7 વખત કરતા હોય છે અને તેમજ શ્રીફળ અને પૂજાપાથી હોળીની પૂજા કરતા હોય છે. સાથે સાથે પ્રદક્ષિણા કરતા સમયે હોલિકાની એટલે કે અધર્મ પર ધર્મનો વિજય અને ભક્ત પ્રહલાદની જય જેવા ભક્તિભાવવાળા નાદ લગાવી વાતાવરણ ગુજાવી મૂકતા હોય છે. જો કે હોળીનો તાપ લેવાથી વર્ષભર કોઈ મોટી બીમારી ન આવે તેવી નગરજનોની આસ્થા છે. એક માન્યતા મુજબ હોળી દહન થાય છે ત્યારે તેની જ્વાળાઓ કઈ દિશામાં જાય છે તેના પરથી આખા વર્ષનું ભવિષ્ય નક્કી થાય છે. ઝાલોદ નગરમાં અંદાજિત 25 જેટલી હોળીનું પ્રાગટ્ય કરવામાં આવે છે. ખાંટવાડા વિસ્તારમાં આવેલા હોળીનું સંચાલન આદિવાસી વસૈયા પરિવાર દ્વારા કરાય છે. નગરજનોમાં હોળીનું એટલું મહત્વ છે, નગરજનો હોળીના પ્રાગટ્ય પછી પ્રસાદી પોતાના ઘરે લઈ જતા હોય છે. કિશોર ડબગર સાથે bureau report, today Gujarati news.
દર્શક મિત્રો, ટુડે ગુજરાતી ન્યૂઝનું આ જાગૃતિ અભિયાન સિસ્ટમમાં બદલાવ લાવવાનો એક પ્રયાસ છે. જો આ પ્રયાસ આપને ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબર કરવાનું ભૂલતા નહીં. ગરીબ લોકોને પણ સુખાકારી સુવિધાઓનો હક છે તે આપ પણ સ્વીકારતા હો તો આ વિડીયો શેર જરૂર કરજો. ફરી મળીશું, ત્યાં સુધી જાગૃત રહો અને સક્રિય રહો.